નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી Shikshan Setu ચેનલમાં. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે દરેક ભારતીય માટે ગર્વ અને જવાબદારીનો વિષય છે. આપણે આપણા હકો વિશે તો હંમેશા વાત કરીએ છીએ, પણ શું તમે જાણો છો કે ભારતના બંધારણની કલમ એકાવન ક મુજબ આપણી કેટલીક મૂળભૂત ફરજો પણ છે? આજે આપણે આ અગિયાર ફરજો વિશે વિગતવાર સમજીશું, જે આપણને એક સારા નાગરિક બનાવે છે. સંવિધાનને વફાદાર રહેવાની અને તેના આદર્શો અને સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગાનનો આદર કરવાની. આઝાદી માટેની આપણી રાષ્ટ્રીય લડતને પ્રેરણા આપનાર ઉમદા આદર્શોને હૃદયમાં પ્રતિષ્ઠિત કરવાની અને અનુસરવાની. એકતા અને અખંડિતતા. ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવાની અને તેનું રક્ષણ કરવાની. દેશનું રક્ષણ. દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ થતાં તેમ કરવાની. ભાઈચારો અને સ્ત્રીઓનું સન્માન. ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક અથવા સાંપ્રદાયિક ભેદોથી પર રહીને ભારતના તમામ લોકોમાં સુમેળ અને સમાન બંધુત્વની ભાવનાની વૃદ્ધિ કરવાની. સ્ત્રીઓના ગૌરવને અપમાનિત કરે તેવા વ્યવહારો ત્યજી દેવાની. સંસ્કૃતિનું જતન. આપણી સમન્વિત સંસ્કૃતિનું સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તે જાળવી રાખવાની. પર્યાવરણની રક્ષા. જંગલો, તળાવો, નદીઓ અને વન્ય પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની અને તેની સુધારણા કરવાની અને જીવો પ્રત્યે અનુકંપા રાખવાની. વૈજ્ઞાનિક અભિગમ. વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ અને જિજ્ઞાસા તથા સુધારણાની ભાવના કેળવવાની. જાહેર મિલકતનું રક્ષણ. જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની. વ્યક્તિગત અને સામૂહિક પ્રગતિ. રાષ્ટ્ર પુરુષાર્થ અને સિદ્ધિના વધુને વધુ ઉન્નત સોપાનો ભણી સતત પ્રગતિ કરતું રહે એ માટે વૈયક્તિક અને સામૂહિક પ્રવૃત્તિના તમામ ક્ષેત્રે શ્રેષ્ઠતા હાંસલ કરવાનો પ્રયત્ન કરવાની. શિક્ષણનો અધિકાર. માતા પિતા અથવા વાલીએ છ થી ચૌદ વર્ષ સુધીની વયના પોતાના બાળક અથવા પાલ્યને શિક્ષણની તકો પૂરી પાડવાની. મિત્રો, જો આપણે આ ફરજોને ઈમાનદારીથી પાલન કરશું તો જ આપણો દેશ સાચા અર્થમાં મહાન બનશે. ફક્ત હકો માંગવાથી દેશ નથી બદલાતો, જવાબદારી નિભાવવાથી બદલાય છે. તમને આમાંથી કઈ ફરજ સૌથી વધુ મહત્ત્વની લાગે છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી દરેક ભારતીય પોતાની ફરજ સમજી શકે.